હા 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 હા, નદી જોરદાર હેડ હવા મારી. એટલે નથિયાને બોલાવો, ફકિયાને બોલાવો, કને બોલાવો? ફકિયાને બોલાવા દેજે પેલો તો. જબરજસ્ત રમત રમાડવી ને. હલો.
હમ.
કોણ બોલ્યો?
ફકિયો બોલો.
ફકિયો બોલ્યો?
ઓહો ઓહો.
તો નદીમાં આવી જજે મારો ભાઈ.
હું કરવા?
તાર કોમ છે.
કે તું તો નવરો, તારા ગુણે અમે તો રખડીએ.
રખડવા નહીં.
અને તારે
રમત રમવાની ફર્સ્ટ ક્લાસ.
એ તો રમત લાવ્યો?
જબરજસ્ત લાવ્યો.
બસ, તારા તો રમત જ લાવે જાય, તારા વાદે અમારે તો કોમ હોય નહીં. આ બહુ તો હે.
એટલે કોમ તો આખી જિંદગી પડી, લે તું આય ને હોય.
ની મેળ આવે.
ના, આબુ પડશે, આબુ પડશે મારો ભાઈ.
હાલ તો ઘવા બવાન સીઝન ચાલે, નહીં અવરાય.
તો ફટાફટ આય.
ના રે.
તારું કોમ ખાસ કોમ છે ને રમત એ તો તારા હંગાથી કોઈને બે માણસો પેલા હોય ને.
હા?
પેલો નાથિયો, પેલો કાળિયો, કાળિયો બંટર પેલો લાવજે.
હારું હારું હારું.
શું કીધું?
હા, અને ચોકડા આવવાનું છે?
એ હું વાત આપી હતી કે કાળિયાનો ઓછો પુરાઈ ગઈ.
અરે કોને કીધું તને? અરે મારા બાજુમાં જ.
તાર બાજુ લઈને આવજે, મારે એને ઓછો જોવી પેલી.
ઓહો. હારું.
હા.
હારું.
અને લાલા લેતા આવજે.
લાલા?
લાલા મારી જગ્યાએ દોસ્તારો પાછો.
ના હોય, લાલા તો લાવો ને પેલો.
હા, મારે ઓછો પુરાઈ ગઈ ને હવે તો રાગ રાગ.
એ તો પુરાઈ જ જાય કે હરમનું ખાઈ ખાઈને પુરાઈ જ જાય પાછી.
એટલે હરમ નહીં ખાતો હું તો, ફર્સ્ટ ક્લાસ જિંદગી જીવું, તને ખબર નહીં.
એવું છે?
જલ્દી આય, ફટાફટ આય.
હારું હેડ.
જલ્દી.
ફોન મેલ.
જલ્દી આય.
આવું છું.
જલ્દી. હા, કીધું તો સર આવશે હાલ. મારા ભાઈ, એવી રમત રમાડો, એવી રમત રમાડો, ગોબા પાડવા હતા, ગોબે ગોબા કરી નાખ. એવી રમત રમાડો. મજા આવી જાવ તો. ચીડિયો કઈ મને હાથ ચીડિયો કઈ જબરજસ્ત રમાડો, ફેટા ફેટા કરી નાખ. એટલે તું અડજી પડી લે ધોતિયાને લે.
આ તો ગઠ્ઠાનો ફોન આવ્યો તો ફોન મેલી દીધો. આ તો રમત રાખી નાચવાની આમ મજા આવી જવાની, કત દબાઈ નાખું તો તો ખરો. ઈ તો ખબરદાર અને પસાઈ નાખું તો જોતો ખરો ગઠ્ઠાન તાણે ખાડે.
અલ્યા પકિયા.
હા.
ચમ નાચી રહ્યો
અરે આ તો ગઠ્ઠાનો ફોન આવ્યો તો કે રમત રાખી, તું આઈ જા ખાલે, જોવું હોય તો નદીના કિનારે.
બોલાયા?
હોય તે આપણે નદીના કિનારે જ છીએ, પહોંચી જ જઈએ.
મને બોલાયો?
અરે બધાને કીધું, પેલો કાળિયો થઈ ગયો.
કાળિયો તો પેલા ચોક હતો લ્યા.
હા, એના છેતર ઉપર ટોકો પાડો. અરે કાળો!
એટલે બોલ્યો.
અરે જલ્દી દોડ દોડ.
લે ફગ્યા, હું જોઈ લ્યા.
અરે ગઠ્ઠાનો ફોન આવ્યો તો આ તો મજા આવી ગઈ.
મજા હું જોઈ લે.
અરે તારે ગદ્દી, આ તો આપણે રમવા જવાનું છે. વારું કોક પેલું નવું નવું રમવાનું લાવ્યો છે ગઠ્ઠો.
સાચી ગયા.
અને તારે
તો મજા જ આવે, મજા જ આવે.
અરે વાત તો ખબર.
હા.
આ તો દબાવો છે બરાબર ગઠ્ઠાન તો.
હા.
કેતા ને કેમ ફોટું કાઢી દેવું છે.
મોય ગાલ ના ઊંધો ગાલ દઈએ.
મોય, મોય. તાણે ઊંધ.
ના, આ પાન પોણીએ છે.
અરે આપણે લાલ્યો તો ગયો.
લાલ્યો.
હે?
બકરો લાગ્યો.
અલ્યા, એ નહીં વળી બકરો જબર થઈ ગયો છે.
પેલો બકરો ખેતરમાં પી ગયો કે તે લેવા મેકલો એને.
હે? એ તો બરાબર ચાલે હેડ.
હા.
અને ખબર તો ખરો.
હા.
લે હેડ ગઠ્ઠા પાનજી આપડે.
હા, ને લાલ લેતો જાવ ને.
એ તો લાલ્યો તો આવશે.
એને ફોન કરીએ પા.
હું ફોન કરું.
હા, જાય લે ગઠ્ઠો.
અરે આ ગઠ્ઠો દોડા લ્યા તો.
મારે મદદ ના તો લ્યા.
હા.
લે ઊભો થા ખરી લ્યા.
લે દબાઈ દબાઈ.
ઊભો થા ઊભો થા ખરી.
બોલાઈ તો દોડા છે.
તમને બોલાય શું કરવા માટે ખબર?
આવું કરો બોલાય બોલ.
મને દબાવો નહીં બોલાય. હું રમત બતાડું તમને.
એવું છે?
તમે નાચવાનું તો હું કાઢું. ઓહો.
હા. બોલો કેતા તો બોલ.
આપણે રમવાનું છે પેલી આ તમને ખબર હે?
ના, તોય ખબર હોય.
પેલી કબડ્ડી. કબડ્ડી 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 કબડ્ડી.
આ તો પાડી નાખો તારી તારી બે તારો કાળો દત્યો પાડી નાખવાનું એનું. તું જો બોટિયો ને બોટિયો ચોખા ચીરી નાખો કે નહીં વાળું?
લે અલા કાળું ને વોશ કે પૂરે ગયું વાત આપતો હોય ને.
દીદી લે. અરે આ કમ્પ્લીટ દેખાય હે.
હા, રતન તો ફળી ગયું.
હા?
આ તારે શું થયું લે રે?
અલે જોમડો છે, અલે જોમડો છે.
અરે આ જોમરો નહીં લ્યા.
લે મોડું થાય છે લે, બકરો જતો રહે હેડો લે.
અલ્યા વાપર તો ખરો, જોમરો નહીં.
એક કામ કરો,
ઓછો હવે ચક દઈ ગઈ લાગે મને.
હું કઈ કરો ને તમે એક પાટો દોરો ને ફટાફટ.
હું કે લે આટ દોડ તું માર ચીડી ચીડી દોડ.
હું કહું એમ કરો તમે ઉપરા તમારો.
આઈ જા, આજ તો વાત તારી.
હા, એક આટલા દોરો, આટલા આટલા.
હા, કેટલે દોડવાનો? થોડો શેટો દોડજે.
એક પેલી સાઈડ.
આમ આટલે દોડવું પડે, આટલે દોડું.
આ તો રગ દોરવા જ છે, બીજું કોઈ કરવું નહીં. ઘણા દાડે બોલાય હાથમાં આયા.
આ તો ખરે તું જોતો ખરો.
તું શાંતિ રાખ.
આ બાજુ પાટો દોરી નાખ્યો.
ભાઈ જા.
એ છે.
આ તો વાત ગઠ્ઠાની નો ગઠ્ઠો તોડી નાખો. આ તો આમ કરીને આમ કરી લઈ લઉં.
મને તો બુટ કાઢી નાખો ને.
હા, બુટ બુટ કાઢી નાખ. તારે બતાવો આજ તો.
તૂટી ગયું હે.
હે બધું તને આજ તો તોડી નાખું, જુદો કરી નાખું, જુદો પાડી દઉં, પાડી.
બૂટે તૂટી ગયા.
વાત ઓય એટલે તો છેટો છેટો જાય. બોલ, ટીમમાં માગજે.
હા, પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ.
હા, હું કીધું કા ખબર ના પડી.
લાલો મારા આવ્યો.
લાલો તારા અને કાળો અમારમાં આવ્યો અને નાથો
હા, કારો તો નાથન તારે જો વધ્યો છે તે અડધો તું લેજો, અડધો હું લીધો.
હા મરી જાય લે માણસ.
હા, ખેંચજી તું. ના લે, મરજે લે મો.
ખેંચજી.
ખેંચજી તું.
અલ્યા મરી જાય એના વાદે કાર્ય.
અરે મરજે લે. તો ખેંચા રે તું.
અડધો અડધો ના કરવો ને તો તું લઈ જા ને, હું તો કાપ્યું.
ના હોય.
હા,
હવે હેડ તાન લે, તાર મોબાઈલ લેતો જા. મારા હાથમાં પેલા પડી ગયા તો આઈ ગયો તો.
મોબાઈલ મેલ દે ને, મજા નહીં આવે.
હા હા, આજ તો આઈ જા. પેલી કબડ્ડી લઈને તું આય તાન.
હે,
ફેદી નાખો કે નહીં વાળું?
તું આ કબડ્ડી લઈ.
આવો.
હવે આ દોડ, જલ્દી દોડ. હું કરાય કર.
રમત રમત.
લે જલ્દી ઓમ જાજો, બમ આવજે.
જય.
આનો કરે લે રહ્યો.
માં ધરતીમાં મને
એ તો ગમે તે પજે લાગે તો આય તો ખરો, રગ દોઈ નાખું કે નહીં મારું?
મને જીતાડજે.
હા, જીતાડું તું. હા તો ખા.
કબડ્ડી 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 કબડ્ડી
કબડ્ડી કબડ્ડી. દબાય. ઉપર ઉપર
ઉપર ઉપર, કાળુ ઉભા લે, કાળુ ઉભા લે, કાળુ ઉભા લે, કબડ્ડી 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 કબડ્ડી.
પધાર, પધાર. આઉટ
કે આઉટ, આઉટ કે આઉટ.
આઉટ કરી દીધો મારો. અરે કોઈ ના મળે, કોઈ તારા દે હુકો પાપડે ના વગર નીકળી જાવ ઘેર.
અલા, હવે પસારવાની તો વાત કરે ને, બીજી વાત જ નહીં લ્યા.
જબરજસ્ત. હવે જ્યાં ગયો તારા લાલ્યા.
લાલ્યા બોલા લાલ્યા.
તું બોલાય, જલ્દી બોલાય. ચાર ના થયા કબડ્ડી રે.
હું જાઉં.
ઓવે. એ તું આઉટ થઈ ગયો, બે જાય કાલ મુડા બે જા બાજુ આઈ આવતા બાજુ.
લે લે, ધોતી નાખી.
હે, અરે દોડ લે, દોડ લે, ધોતી પહેરાઈ લેવા.
આઉટ થઈ ગઈ.
ઓ મારે.
લાલા આઉટ થઈ ગયો, હું સજીવન થઈ ગયું, મળી ગયેલો, હાજો થઈ ગયો.
કબડ્ડી કબડ્ડી.
આઉટ આઉટ, લે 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 બધા લે લે, તું હારી ગયો. ઓ
કોઈ કોમનો અરે પાટો પૂછી નાખ્યો.
લે લે. શાબાશ શાબાશ, હા શાબાશ, નાચ નાચ, કટોરી છે બરાબર.
જો જો.
જબરદસ્ત.
પાડી નાખ્યો ભાઈ મારે.
લાલા હવે આવતા રહો, બદામ બદામ ખાધી હતી કે નથી ખાધી? આવતા
હું બદામ ખાય. લે કબડ્ડી લઈ લઈ ઝડપી આક લે.
હલદા તો હું જીત્યા વગર આવું જ નહીં.
હા? તું આ તો ખરો.
હલદા તો પેલો કારૂન પાડ દો.
બાબરા લે.
પકડ તો.
એ વાત તો હવે આ પકડ. અત્યારે નદી સાથે હિંમત નાખી દે.
લાલો આવે છે, લાલો. અમાર લાલો આવે.
આ પકડ, કાલે હાલ ભી નાખી દઉં લાલા ને.
તું ખાલી નદીમાં નાહી દો. અરે આ લ્યા લાલા ને તો મેકલવાના પેલા ગઠ્ઠાના પછી જાય ને નદી નાહી દે. પકડ. અરે આ ના જાય કે મારા પાન તો હું જાય કે. અરે પસાર પસાર એ પસારવાના ભાઈ.
બધા. અરે બેટા, જબરજસ્ત ચાલે રમવા. મને આવડતું
આઉટ બોલ, આઉટ. કબડ્ડી પસાર.
હા.
બોલે વારો આવો. પસારી ના જાય વારો, તાકાત ઓછી નહીં પાછી કઠાઈ જાય. તારા બાપનું દૂધ પીધો થાય જા, ઝડપી આવજો.
બરાબર લાલ કઈ નાખ્યો. કબડ્ડી લઈને જાતો.
અને તાણે મારે જવાનું.
તારા જવાનું.
લે હારે માં મને પસારી નાખશે તો કઠો. કબડ્ડી કબડ્ડી.
કબડ્ડી કબડ્ડી રમી, કબડ્ડી રમી, કબડ્ડી રમી, કબડ્ડી રમી.
આ તો ગમે તે જાય.
કીધું તો મારો.
મારો બેટો આઈ ગયો.
ગમે તે જાય, હાર તો ના માનો.
ચેવું થયું? ચેવું થયું આજે?
પટી ગયો, પટી ગયો હવે.
અમે કોણ છીએ ખબર?
માટે માટે થઈ ગયો.
અલે આ વાઘ છીએ, વાઘ. પટી ગયો હવે.
વાસો ભલે પૂરી ગઈ, પણ આમાં જીગર ચેટલી ખબર?
હે? કોઈ નહીં, હું જીગર હે? અમે પસાઈ તો નાખ્યો તો.
હાથી, હાથી.
હા.
ઓછો કોણ કરે કરતા?
તમે હું ખો લ્યા?
હા?
તમે હું ખો?
ચોખા જીરો શીરો ખાઈએ બા.
હે?
તાણે?
હું તો ચોખા ખા થાકી ગયો.
હા?
ચોખા ખવડાવી ખવડાવીને થાકી ગયો. લાલ હાર પેલી બાજુ.
હા? પટી ગયો હવે.
હવે પટી જીતી
ગયા અમે. બે વખત જીતી ગયા અમે.
પણ ના, તમે તો અન્યાય કરો ભાઈ. જો, તમે ત્રણ જણા, અમે બે જણા, એ તો ના ચાલે.
પણ આ કઠાયો કીધું તો એની બોલીમાં લે, 2000 રૂપિયા કાઢી નાખ્યા બધા.
હજી એક ફરો હોય જાય. હજી એક ફરો, હજી એક ફરો. હજી એક ફરો હોય ભાઈ.
હા.
હજી એક ફરો હોય.
એક બે ફરે જીતી હા, હા.
પટી ગયું, બે ફરે પટી ગયું. બધા ના.
ની મેળ આવે.
બધા ના આવે.
એક મોકો આલ્યો.
એક મોકો
મોકો ભેગો ચોકો મારી દેજે તાન. આ બધા પાડી દેજો. જોયે ખાલી. ગમે તે કરી પણ હાર મોને.
લાગે.
હા.
કબડ્ડી મને જીતવા દે.
પકડજે બા.
કબડ્ડી મને જીતવા દે.
આનું કે લે રો?
કબડ્ડી, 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 કબડ્ડી.
કબડ્ડી, કબડ્ડી ક્યાં?
કબડ્ડી, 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 કબડ્ડી. કબડ્ડી, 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 કબડ્ડી.
અરે, એનો પાટા પાટા.
કબડ્ડી, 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 કબડ્ડી. કબડ્ડી, કબડ્ડી. બેટો નાથ્યામાં તાકાત નથી. અને ફકિયાનો મેં ખાસી. ફકિયો એમાં તો મને પકડી લીધો. નકર હું નાહી જ જોન. સવાજ ચડી ગયો, સવાજ. પેલો ગયરો ડોહો જોને હપતો ને હોપવા માંડ્યો.
ચેવું રહ્યું, ગઠ્ઠાભાઈ?
આ ઘોડા કને કે
ઘોડા યાર, હેડ, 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 ગઠ્ઠા તો એ રીતે પાડે તારે. હલવાઈ નહીં દીધો, ઉપર નાહી દીધો, માર નાખો ખરો ખરો હો નાખા.
હું તો હતા.
હવે તું તારો પેલા લાલિયા તો આમ કઈ મહેડી ગહેડી મહેડી પહેડી લાઈ દે, દોડ, દોડ.
ઉપર લેતા હોય.
ઉપર લેતા કે લેતા પકડી લીજે. એ ગઠ્ઠા, ઓમ બેજા, ઓમ બેજા. એ, જો પાછો ઊભો થઈ જાય છે.
કબડ્ડી.
કબડ્ડી, કબડ્ડી.
આ બાજુ એ બોલે જબરજસ્ત.
બોલતો નહીં. જો બોલતો નહીં કબડ્ડી. ચાલો રાજ બોલવાનું.
કબડ્ડી.
એ પાટો કોસ થઈ ગયો, આવતો રે.
કબડ્ડી, કબડ્ડી.
પટી ગયો. બે ગયા, બે.
બે ભાઈ ગયો.
એ પાટો કોસ થઈ ગયો, આવતો રે.
મારે તો માણસો આવા ને આવા.
કબડ્ડી. અરે આ પાટો કોસ થઈ ગયો, કબડ્ડી.
આવા જોતા ના આવા ના મારે. પકડી લે, પકડી લે.
અરે કોઈ, કોઈ.
પકડી લે, પકડી લે. એ તાકાત. બે પગ, પગ, બે પગ, બે પગ ઝાલે બે પગ ઝાલે ધર દે.
અરે જલ્દી કોક કરજે. આ હમણાં તો તું.
આઉટ.
હા?
આઉટ.
ચીરી આઉટ, તું આઉટ થઈ ગયો.
આ ઢાલ પડ્યો.
દોડ, દોડ, થોડી જગ્યા કર. અરે તાકાત તો કર.
કબડ્ડી, કબડ્ડી.
પટી ગયું.
આ જો રેડી કરતો.
બધા હા?
રોજ બધો.
બફી ગયો.
એના બધે દાણા.
તો જે આઉટ.
ના બધે હેડ આ બાજુ.
કબડ્ડી રમવા માંગો તો બડો ખોરાવો.
કરવું પડશે, ના બધે.
હું સજીવન થઈ ગયો હવે. સજીવન થઈ ગયો.
અરે તું હા, કદી મુઠ્ઠી મહિના
કબડ્ડી, કબડ્ડી.
મને ખાઈ તું પોચો સમજે.
હે? તું આય ખાલી આ બાજુ આય.
જા, લાલા તું જાજે, હું થાચ્યો હાલ.
હવે દુશ્મની તો ગઠાઈ હતી, પણ હવે તો કરી દોડવી છે, લાલાઈએ. ઉપર મારો પાટો દોડી દેવા દે.
તું હા ખા ખાલી. આજા આજા, બાપનું દૂધ પીધું હોય તો આ બાજુ મરતા, આ બાજુ.
બાપ ને પીધું.
અને તારે?
માને પીધું.
મને નહીં લાગતું માનું પીધું હોય તું. આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ આય. આ હું એમ કરે? અરે કબડ્ડી કેમ નહીં બોલતા રે?
હા, તો ભૂલી ગયો.
હા?
કબડ્ડી કબડ્ડી.
ગઠા કોક ચણા બના ખવડાય કે બોલું કે?
લબડી લબડી.
આ બાજુ મર, આ બાજુ આવતો.
લાલા, કબડ્ડી બોલી જાજે ને આઉટ કરશે.
લબડી લબડી.
હું કે લે લબડી બબડી કોક ક્યાં?
કબડ્ડી કબડ્ડી.
અરે જો કે પાટા પાન રહ્યા.
લબડી.
હાજી જે.
કબડ્ડી કબડ્ડી.
ચીદીપ કરે રે.
આવો આવો, બે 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 બે.
બે. અલ્યા અલ્યા, જીતી ગયા.
બે બે.
હા ભાઈ વાહ.
અરે હું જી હું કર્યું?
વાહ ભાઈ વાહ.
એનો મોકો આલ્યો તો ને તે ચોકો મારી ગયો. આ બાજુ આવતો રહ્યો.
લાલો લાલો.
અરે કાળો ઓગતાન તો કોઈ આવડતું જ નહીં.
લે બે જણા આઉટ થઈ ગયા.
તારે એને કબડ્ડી લઈને મેકર તું જા લે.
એ કાળુ, તું જા.
કોઈ કરતું નહીં તારે. દોડજે.
ઉપર પસાડો મારે તો.
હું તો થાકી ગયો હવે.
હા, ચેવી લાગી કામકાજ.
આ તો હશે ભૂલાઈ ગયા.
ઓય છે તો રમણો થયા ને આઈ ગયા કબડ્ડી રમવા.
કબડ્ડી બોલ.
કબડ્ડી.
બોલ દાદુ બોલ.
અરે આવો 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 આવો.
અરે ચાલ, લાત મારવાની આવતી હતી લ્યા.
લાતીને મારી નાખ્યો.
આઈ જા ખાલી.
ઓતે હું પાલો.
હા, કબડ્ડી લઈને આવ્યો, હાથ તો રગદોઈ નાખું, તું જોતો ખરો. આ તો એ નહીં કે હું નહીં. આઈ જા, આ બધું આય. એ હમણાં નાહી ગયો તો પાછો હવે ના જાય. શું કીધું?
કબડ્ડી કબડ્ડી કબડ્ડી. અલે સોના મને પકડી લીધો લે. મારા ભાની સોગન, મારા ભાની સોગન, સોના મને પકડી લે. મારા ભાની સોગન, સોના મને પકડી લીધો તે.
આઉટ બોલ ગઠ્ઠા, આઉટ બોલ, આઉટ બોલ.
નહીં બોલું.
બધા
નહીં બોલું.
પસાર.
એ ખેતો તો ખેતો.
અલે આવો, જીવ જતો રહે, આવો. જીવ જતો રહે.
2000 રૂપિયા લઈ લે. આપણે જીતી ગયા.
હવે 2000 પેલા તારે હે ને.
લાય 2000 લાય.
રાખો તારો તો મારા દશામાં જ્યાં ત્યાં બબે હતા ને થતે નતા.
હા?
હું પાડી ગયા
તારી તારી રમત તને હાર પેલી એ પડે, હોમી પડે.
આ એના બચ્ચો રાખવાના આવે તારે.
હે? લઈ લેજે લે મુઠ્ઠી વાળી.
હોરા 1 2 3 4 5.
હા?
400 500 500.
હા, નીકળવાનું કરતા ને.
લે ગઠ્ઠા એ.
આમ તો હાલ તો કેવું નહીં પણ અમદાવાદ છે, આમ તો પોઈન્ટ બોલવા.
પણ વાત તો હોભળ, એની ને એની રમત એને હોમી પડે કે વારું?
ઉપર લીધો ખાલી.
અત્યારે તો મજા આવી ગઈ કબડ્ડી રમવાની.
તાણે પસાઈ નાખું લે એના મનમાં સમજે.
ગઠ્ઠો તો થઈ ગયું.
અરે લઠ્ઠા જેવો કઈ મેલ દઉં.